ઘરની સ્ત્રી આ પાંચ વસ્તુનું ધ્યાન રાખે તો પરિવાર થશે સમૃદ્ધ, પતિ થઈ જશે ધનવાન. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે મહિલાઓ રોજબરોજની બાબતોનું ધ્યાન આપે તો પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. પતિ અને બાળકો માટે ફાયદાકારક રહેશે. વાસ્તુ અને જ્યોતિષમાં આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. શાસ્ત્રોમાં મહિલાઓને લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવ્યો છે. મહિલાઓને ઘરમાં મૂળ ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. ઘરની સ્ત્રીઓને કારણે સૌભાગ્ય અને દુર્ભાગ્યનું આગમન થાય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે મહિલાઓ રોજબરોજની બાબતોનું ધ્યાન આપે તો પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. પતિ અને બાળકો માટે ફાયદાકારક રહેશે. વાસ્તુ અને જ્યોતિષમાં આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. માનવામાં આવે છે કે આ તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો સૌભાગ્યના દ્વાર ખુલી જાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મહિલાઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે અંગે અહીં જાણકારી આપવામાં આવી છે. આ પ્રકારે બનાવો ભોજન. સ્નાન કર્યા પછી જ રસોડામાં પ્રવેશ કરવો જોઈએ અને ભોજન બનાવવું જોઈએ. સ્નાન કર્યા વગર ભોજન ન કરવું જોઈએ. સ્નાન કર્યા વગર ભોજન બનાવવાને શુભ માનવામાં આવતું નથી. આ પ્રકારે કરવાથી અગ્નિ દેવતાનું અપમાન થાય છે. આ કારણોસર સ્નાન કર્યા પછી જ ભોજન બનાવવું જોઈએ. આ પ્રકારે કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે અને પરિવારમાં કુશળ મંગળ રહે છે. ભોજન બનાવ્યા પછી આ કામ કરો. ભોજન બનાવ્યા પછી અગ્નિ દેવતાને સૌથી પહેલાં ભોજન અર્પણ કરવું જોઈએ, જેને અગ્નિહોત્ર કર્મ માનવામાં આવે છે. અન્નનો પહેલો દાણો અન્નદેવને, બીજી રોટલી ગાયને અને અંતિમ રોટલી શ્વાનને આપવી જોઈએ. પ્રકૃતિનો નિયમ છે કે જેટલું આપીએ છીએ તેના કરતાં બમણું મળે છે. અગ્નિહોત્ર કર્મ કરવાથી અન્ન અને ધાનમાં બરકત આવે છે.
અને ગરીબી દૂર થાય છે. ભોજન બનાવતા સમયે આ વસ્તુ બિલકુલ પણ ન કરવી. ભોજન બનાવતા સમયે ગુસ્સો ન કરવો જોઈએ અને આવેશમાં આવીને કંઈ ખરાબ પણ ન બોલવું જોઈએ. ભોજન બનાવતા સમયે મન શાંત રાખવું જોઈએ. આ પ્રકારે કરવાથી અન્ન દેવતાનું સન્માન જળવાય છે અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ મળે છે. ઘરમાં ક્રોધ, કલેશ અને રોવા ધોવાના સમયે ભોજન બનાવવાથી ઐશ્વર્ય અને સમૃદ્ધિનો નાશ થાય છે. આ કારણોસર ભોજન બનાવતા સમયે ક્રોધ અને આવેશથી બચવું જોઈએ. રસોડામાં આ વાસણ ન રાખો. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ભોજન બનાવી લીધા પછી અને જમ્યા પછી એઠા વાસણ ન મૂકી રાખવા જોઈએ. અનેક લોકો રાત્રે એઠા વાસણ મૂકી રાખે છે અને સવારે સાફ કરે છે. આ પ્રકારે કરવાથી ગ્રહ અને નક્ષત્રની ખરાબ અસર પડે છે, જેના કારણે સુખ અને સમૃદ્ધિનો નાશ થાય છે. આ કારણોસર ભોજન કર્યા પછી એઠા વાસણ સાફ કરી દેવા જોઈએ. આ પ્રકારે કરવાથી આરોગ્ય પ્રાપ્તિ થાય છે. ભોજન બનાવ્યા પહેલાં ચૂલો યોગ્ય પ્રકારે સાફ કરી લેવો જોઈએ અને ત્યાર પછી ભોજન બનાવવું જોઈએ. ભોજન બનાવ્યા પછી ચૂલો સાફ કરી લેવો. ચૂલો સળગાવ્યા પછી ભોજન આરોગ્યપ્રદ હોય તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. આ પ્રકારે કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને આરોગ્ય સ્વચ્છ રહે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.